ઉઠાવી જાય છે અમને કહેવામાં આવે છે કે માર્કેટિંગ યાર્ડમાં તમારે લોકોએ બેસવાનું નથી અમે નક્કી કર્યું કે માર્કેટિંગ યાર્ડમાં બેસવા નથી દેતા કડદા પ્રથા બંધ થશે એની લેખિત બાહેધારી નથી આપતા તો અમે બાજુનું ગામ હળદર છે ત્યાં ખેડૂત પંચાયત બોલાવીશું તો બાર દસ બે હજાર પચીસ સાંજે ચાર વાગે હળદળ ગામમાં ખેડૂત પંચાયતનું અમે આયોજન કર્યું એમાં પણ પંચાયતમાં ખેડૂતોને ન પહોંચવા દેવા માટે થઈ અસંખ્ય ખેડૂતોની અટકાયત થઈ આગેવાનોની અટકાયત થઈ તેમ છતાં ખેડૂતો પંચાયતમાં આવ્યા હું અને મારા સાથી મિત્ર પ્રવીણભાઈ પણ પંચાયતમાં પહોંચ્યા ક્યાંકની ક્યાંક થોડી જ વારની અંદર પોલીસ આવે છે ત્યાં આવીને લાઠી ચાર્જ કરે છે ત્યાં આવીને ટિયર ગેસ છોડે છે અને ત્યાં આવી આ ટોળાને હેરાન કરવાનું કામ પોલીસે કર્યું ટોળાને ઉશ્કેરવાનું કામ પોલીસે કર્યું છે જેના કારણે ક્યાંકની ક્યાંક એવું બન્યું પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ થયું એ ઘર્ષણના કારણે ક્યાંકની ક્યાંક બંને તરફ થોડા લોકો ઈજાગ્રસ્ત થયા પરંતુ પોલીસે ખેડૂતો પર ગંભીર ગુનાઓ દાખલ કર્યા અસંખ્ય ખેડૂતો પર લાઠી વરસાવી નિર્દોષ ખેડૂતોને માર મારવામાં આવ્યો ખેડૂતોના ઘરમાં તોડફોડ કરવામાં આવી ખેડૂતોના વાહનોમાં તોડફોડ કરવામાં આવી મારી પ્રશાસનને વિનંતી છે તમને દુશ્મની છે તો રાજુ કરપડાથી છે પ્રવીણ રામથી છે તમને દુશ્મની ખેડૂતોથી શા માટે છે તમામ ખેડૂતોને ટૂંક સમયમાં છોડી દેવામાં આવે હું અને પ્રવિણભાઈ રામ આવતી સોળ તારીખ એટલે કે પ્રમ દિવસ અમદાવાદ પાર્ટી કાર્યાલય ખાતે બપોરે અગિયાર કલાકે અનશન પર બેસવાના છીએ પોલીસને લઈ જવા હોય અમને ત્યાંથી લઈ જાય પણ મારા નિર્દોષ ભાઈઓ ખેડૂતોને છોડી દે આ નમ્ર વિનંતી કરું છું તમારે લાઠીઓ મારવી હોય તો અમારે પીઠ પર મારો જેલમાં પૂરવા હોય તો જેટલા દિવસ રાખવા હોય એટલા અમને રાખો પણ નિર્દોષ ખેડૂતો પર અત્યાચાર ન ગુજારશો અમે સામે ચાલીને અમદાવાદ ખાતે આવી રહ્યા છીએ આવતી સોળ દસ બે બપોરે અગિયાર કલાકે ગાંધી ચિંધિયા માર્ગે ફરી વખત અમે લોકો ધરણા પર બેસીશું જય કિસાન સાથે જ તમામ સાથીઓને એક સંદેશ આપવાનો કે અમે લોકો જેલમાં ગયા પછી પોલીસ અત્યાચાર કરવો હોય એટલો કરી લે અમારા ખેડૂત પરિવારોને બચાવવા માટે તમામ અત્યાચારોમાંથી પસાર થશું પણ આવતી એકત્રીસ તારીખે ગુજરાતના કોઈ પણ જિલ્લામાં કિસાન મહાપંચાયતનું આયોજન થાય માન્ય અરવિંદ કેજરીવાલજી એમાં આવતા હોય તો તમામ ખેડૂતોનું વિનંતી કરું છું કે હું તો ભલે જેલમાં હશું પણ તમારે એ ખેડૂત પંચાયતની અંદર ખેડૂતોની તાકાત શું છે એ બતાવવાની છે